વોર્ડ નંબર 12માં આવતું અકોટા ગામ. આ અકોટા ગામમાં છેલ્લા ઘણા સમયથી એક જ સમસ્યા લોકોને હેરાન કરી રહી છે અને આ સમસ્યા છે ગંદા પાણીની સમસ્યા. ગંદુ પાણી જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. ઉભરાતી ગટરની સમસ્યા તે પણ અહીંયાના લોકોને જોવા મળી રહી છે. અકોટા ગામ કે જ્યાં છેલ્લા 3થી 4 મહિનાથી આ જ સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય તેમની રજૂઆતો સાંભળવામાં નથી આવતી, તેમની સમસ્યાનું નિરાકરણ કરવામાં નથી આવતું. પાછલા 4 મહિનાથી ગટર ઉભરાવાની સમસ્યા, ગંદુ પાણી અને જેના કારણે હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય એટલે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા. કોઈ વૃદ્ધ કે કોઈ બાળક બીમાર પડશે તો જવાબદારી કોની? આ સવાલ પૂછ્યા છે અને આકરા પ્રહારો કર્યા છે કોંગ્રેસ મહામંત્રી ચિરાગ શાહે તંત્ર પર, કારણ કે તંત્રને વારંવારની રજૂઆત કરવામાં આવી છે અકોટા ગામના રહીશો દ્વારા કે તેમને આ સમસ્યામાંથી છુટકારો આપવામાં આવે. ઉભરાતી ગટરની સમસ્યા જેના કારણે ગંદુ અને દૂષિત પાણી, આ દુર્ગંધવાળું પાણી જે ચારે તરફ હોય અને તેના કારણે લોકોને હેરાનગતિ થઈ રહી છે અને તેના પર તંત્રના અધિકારીઓ ધ્યાન ન આપતા હોય, સત્તાધીશો ધ્યાન ન આપતા હોય, લેખિત અને મૌખિક જે રજૂઆતો છે તેને ધ્યાનમાં ન લેવામાં આવતી હોય, તેવામાં કોંગ્રેસ મહામંત્રી ચિરાગ શાહે આ મામલે રોષ વ્યક્ત કર્યો છે, તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે અને વહેલામાં વહેલી તકે અકોટા ગામમાં રહેતા જે રહીશો છે તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે તે માટેની ઉગ્ર માંગ કરી છે.
અકોટા ગામની અંદર જવાનો આ મુખ્ય માર્ગ છે. આ જગ્યાએ વર્ષોથી આ જ પ્રકારે અહીંયા ગટરો ઉભરાતી આવતી હોય છે અને ગટરોનું પાણી જે છે એ અહીંયા આ જગ્યાએ આવીને જમા થઈ જતું હોય છે. અહીંયા સ્કૂલે જવાના રસ્તા, નાના નાના છોકરાઓ જે છે, પુલકાઓ, સ્કૂલે જવું હોય તો એમને આ ગટરના પાણીમાંથી પાસ થવું પડતું હોય છે. એમના બૂટ ભીના થઈ જાય ને આવા ગંદા પાણીમાંથી એ લોકોને જવું પડતું હોય છે. આ સમસ્યા માટે વારંવાર અહીંયાના સ્થાનિકોએ અહીંયાના સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત કરી, અધિકારીઓને વોર્ડ નંબર 12ની કચેરીમાં જઈને રજૂઆત કરી, પણ પરિસ્થિતિ અત્યારે યથાવતની યથાવત જ છે. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે Vadodara માં અને પ્રાથમિક સુવિધા જો તમે ના આપી શકતા હોય તો ધિક્કાર છે, તમારે રાજ કરવું ના જ જોઈએ. કારણ કે તમે પ્રાથમિક સુવિધા, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, આ પ્રાથમિક સુવિધા છે, એ જ તમે જનતાને નથી આપી રહ્યા. અને પર્ટિક્યુલરલી હું અકોટા ગામની જો વાત કરું તો આ ગામને તો એ લોકોએ તરછોડી નાખ્યું હોય ને એ પ્રકારનું વલણ એ લોકો અપનાવી રહ્યા છે. અહીંયા નહીં લાઇટ પ્રોપર, સ્ટ્રીટ લાઇટના પ્રોપર નથી, નહીં ગટરો પ્રોપર, નહીં પાણી પ્રોપર આવતું, એટલે આ લોકોને તરછોડી નાખ્યા હોય Vadodara માંથી એ પ્રકારનું વલણ આ લોકો કરી રહ્યા છે. આપના માધ્યમથી હું કમિશનરશ્રીને કહેવા માગું છું, તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુઓનો નિકાલ લાવે, કારણ કે આ લોકો પણ વેરો ભરતા હોય છે. આ ભારતીય જનતા પાર્ટી જ્યારે એમ કહેતી હોય છે સબકા સાથ સબકા વિકાસ, આ માત્ર વોટ લે છે, વિકાસ માત્ર એ લોકો પોતાનો કરતા હોય છે. આ વસ્તુ અહીંયાથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. હું આપને જણાવી દઉં કે અત્યારે જે પ્રકારે અહીંયા આ પાણી છે અને એના કારણે કોઈ રોગચાળો જો ફાટી નીકળશે અને કોઈનું મોત થશે તો આના માત્ર ને માત્ર જવાબદાર વીએમસી અને લાગતા વળગતા અધિકારીઓ અને અહીંયાના સ્થાનિક કોર્પોરેટરો રહેશે.
સમસ્યા.
અકોટા ગામ રિક્ષા સ્ટેન્ડ પાસે વર્ષોથી હું જોઉં છું કે ત્યાં ડ્રેનેજનું પાણી ભરાય છે અને ડ્રેનેજ જે ઉભરાય છે એ પાણી અહીંયા આવે છે અને વર્ષોથી એ પાણી ભરાય છે. નજીકમાં સ્કૂલ છે, બાળકોને બી કેટલી તકલીફ પડે છે અને જે લોકો બી અહીંયાથી પસાર થાય છે ડ્રેનેજનું પાણી એમના ઉપર છાંટા ઉડે છે અને એટલું બધું ગંધાય છે કે લોકોને ત્રાસી ગયા છે અને એના લીધે બીમારીઓ બી થાય છે, પણ એનો કોઈ નિકાલ જ નથી. ને જ્યારે વરસાદ થોડો બી પડે છે, અડધો ઇંચ કે થોડો વરસાદ, તે પાણી ભેગું થાય છે અને એની અંદર બાળકો, ગામના માણસો બધા એ પાણીમાંથી પસાર થાય છે અને એવી ગંદકી ફેલાવે છે. આનો કોઈ ઉકેલ જ આવતો નથી. કેટલી વાર રજૂઆત કરી છતાં પણ આનું કોઈ નિરાકરણ જ આવતું નથી.
શું નામ આપણું?
મારું નામ સાદિક પટેલ.
અને શું કેટલા ટાઈમથી સમસ્યા શું છે?
આ અકોટા ગામ છે. અકોટા ગામમાં છેલ્લા 4 મહિનાથી રોજ રેગ્યુલર આ જ પોઝિશન હોય છે, ગટરનું પાણી, અને આ ગટરો બધી જ ઉભરાય છે, બધી જ બહાર આવે છે. હવે આ છોકરાઓ સ્કૂલના જાય છે, આવે છે, બધું આવવા જવાની તો એટલી પ્રોબ્લેમ થાય છે સાહેબ કે એની કોઈ વાત નહીં. અને બીજી વસ્તુ, આ કોઈ નેતાનું ઘર હોત ને તો એનું કામ ફટ દઈને 5 મિનિટમાં થઈ જાય. આ કોઈ નેતા નથી, કોઈ કશું નથી, એટલે કોઈ પડી જ નથી કોઈને. અને બીજું કે બીમારીઓ તો એટલી થાય છે ને કે રોજ બહુ બીમારીઓ થાય છે. છોકરાઓ નાના નાના સ્કૂલ જાય છે, આવે જ જાય છે, બધા આવે જ જાય છે. આ કેટલું પાણી ભરાય છે સાહેબ. હજુ તો વરસાદ પડ્યો નથી અડધો કલાક, નહીં તો આખું બધું જ ભરાઈ જાય છે. આ કચરો બધો તમે જુઓ, બધી વસ્તુ જુઓ, કોઈ જ કામ થતું નથી.
આ પાણીનો પાણી જે છે એ વરસાદનો છે કે પછી ગટરનો?
વરસાદનું નહીં, ગટરનું છે. બધી જ ગટરો છે ને બધી જ બહાર આવે પાણી બધું જ. હવે આખું પાણી પાણી થઈ જાય અહીંયા આગળ.
આની રજૂઆત કરી છે કોઈ?
આની રજૂઆત એટલે આગેવાન તો થાકી ગયા છે, 4 મહિનાથી આપી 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 અરજી આપી આપીને સાહેબ કોઈ કામ જ નથી થતું.
કયો વોર્ડ વિસ્તાર લાગે?
આ વાર્ડ નંબર લાગે છે અત્યારે 6 નંબર પર 12 થઈ ગયા, 12 નંબર વોર્ડ થઈ ગયો સાહેબ.
અચ્છા,
અરજી એટલે આખું ગામ આપી આપીને થાકી, પણ કોઈ સાંભળતું જ નથી, કામ બી નથી થતું. છેલ્લા 4 મહિનાથી કામ નથી થતું સાહેબ.
શું માંગ છે હવે તમારી?
હવે આ માંગ એવું છે કે બધું કામ કમ્પ્લીટ થઈ જાય તો સારું છે, નહીં તો પછી કોઈ એ જ નથી ઇસ્યુ.
એટલે રોગચાળો ફાટે એવી.
આનો રોગચાળો તો સાહેબ હવે કેવું છે કે ફાટે છે રોગચાળો તો. હર ચોમાસામાં કેવી બીમારીઓ થાય તમને ખબર જ છે, એ તો જેનું થાય છે એને જ ખબર પડે બીમારી.
શું નામ તમારું આખું?
મારું ઇમ્તિયાઝ છે.